અધિક અને શ્રાવણ માસમાં આવતા છેલ્લા ગુરુવારે અમાસને લઈને ડભોઈ તાલુકાના કરનાળી ખાતે આવેલ કુબેર ભંડારી મંદિરે ઘોડાપૂર દર્શન કરવા માટે ભક્તજનોની લાંબી કતારો જોવા મળી અને જે લોકોએ અધિક અને શ્રાવણ માસ કર્યો હોય તેમને શનિવારે ઉપવાસ છોડવાનું કુબેર મંદિરના રજનીભાઈ પંડ્યા દ્વારા જણાવવામાં આવ્યું. અધિક અને શ્રાવણ માસને ચૌદમી સપ્ટેમ્બર ગુરુવારી અમાસના પવિત્ર દિવસે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા હતા. કુબેર ભંડારીના આજે દર્શન અને અધિક અને શ્રાવણ માસની પૂર્ણાહુતિ અને ગુરુવારી અમાસને લઈને શિવાલયો બમ બમ બોલેના નાદ સાથે ગુંજી ઉઠ્યા. ગુજરાતનું સુપ્રસિદ્ધ મંદિર ડભોઈ તાલુકાના કરનાળી ખાતે આવેલ કુબેર ભંડારી મંદિરે ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું. ભગવાન કુબેરના દર્શન કરવા માટે લોકોની રાતથી જ લાઈન લાગી હતી.
ભક્તોનું ઘોડાપુર અધિક શ્રાવણ મહિનો અને નિજ શ્રાવણ માસની આ અમાસ બુધ ગુરુવારના રોજ ગઈકાલ રાતના બાર વાગ્યાથી મંદિર ખોલવામાં આવ્યું. એક ભક્તિનું ઘોડાપુર અસંખ્ય પ્રમાણમાં ભક્તો ઉમટી પડ્યા. રાતના બાર વાગે મંદિર ખોલવામાં આવ્યું. અત્યારે કરનાળી ગામમાં પાર્કિંગની પણ જગ્યા નથી, એટલા બધા ભક્તો છે. તમામ ભક્તો લાઈનમાં ઊભા રહીને જય કુબેર જય જય કુબેરનો ઘોષ કરે છે. નર્મદા નર્મદામાં સ્નાન કરી કુબેર દાદાને નર્મદા જળ અર્પણ કરી અને ધન્યતા અનુભવે છે. આ અમાસે ભક્તોનો ઘોડાપુર જોતા પોલીસ પ્રશાસને પણ છે તે પોતાની સિક્યુરિટી વધારી છે, ટ્રસ્ટે પણ પોતાની સિક્યુરિટી વધારી છે અને ખાસ તો ગુજરાત એસટી નિગમે દસ બસો એક્સ્ટ્રા કુબેર માટે આપેલી છે. વડોદરાથી, કરજણથી અને પાદરાથી અમાસ માટેની નવી મૂકી છે. એ પણ આપણે ભક્તોએ ભક્તોના લાભ માટે આવેલી છે. સુવિધા માટે તમામ ભક્તોને જમવાની, પાર્કિંગની સુવિધા ટ્રસ્ટ તરફથી ફ્રી આપવા આપવામાં આવી છે. ભક્તોને નમ્ર વિનંતી, નર્મદા માતાને ચોખ્ખી રાખવી. શ્રાવણ માસની શુભકામના. કુબેરના ભક્તોને ઉપવાસ છોડવાનો સમય શનિવારનો છે. જેને અધિક માસ કર્યો હોય, શ્રાવણ માસ કર્યો હોય, તેમને શનિવારે ઉપવાસ છોડવો.